મામાને મોહાળ એ અંગના લુગડા જેદી અંગથી આગા પડી જાય, ધરતીની માથે જેદી આપણો કોઈ ધણી બને નહીં, બેઠા ને કોઈ બોલાવે નહીં બાપ. ઈ દખીયો રાવ કરે, નબળો માણા કોઈ નિહાકો નાખે ને હજાર ગાવની માથે બાપની દેવી હાકલો નો મારું ને, હે તેથી તો મને નનામી બાળકી મેલડી ને ખોટ લાગી જાય બાપ. હે અને દેવી હોય, ધર્મ હોય, એને વેણ નો કહેવાય, એને કવેણ નો કહેવાય. કેમ? ક્યાં મરી ગઈ, ક્યાં દટાઈ ગઈ, પછી માતાજી આવે ને તો વંત્રીનો વળગાડ હોય, માતાજીનો વળગાડ. એને થોડું હાલ કેવું પડે, એને હાલ કહેવાનો વધારે હોય. આ તારી અઢી મણની કાયાની માલપા મેલડી પ્રવેશ કરી જાય, જો તમારા હાડ પિંજર હલાવી ન નાખું ને તેથી તો જગતના શોખની માલપા મને મેલડીનો ખોટ લાગી જાય ભાઈ. પણ હા ભલ, એ હું ગાંડી બની જાઉં, દુનિયાના જોશીડા લાય, દુનિયાના વાંજા લાય, પણ મારી મેલડીનો જોશનો દડ બાપ. હે પણ તારા 76 રૂવાડા હોય, એ 76 રૂવાડાની માલપા એક રૂવાડું ખાંડું થાય ને થાવા દઉં ને તેથી તો મને જોગા કણબીની મેલડીનો ખોટું લાગી જાય બાપ. પણ મારી લાળ કેવી છે બાપ, મારી હડકાઈની લાળ કેવી છે? તારા 6 મહિનાના ગલુડિયા હોય અને તારા 6 મહિનાના ગલુડિયાનો જો હું હડકાઈ દાઢી ગયો બાપ, અને તારા સિંહ જેવા કૂતરા હામાં આવીને ઉભા રહીને 100 ગાવ શેટા નો ઉભા રહે ને, કારણ કે હડકમાંની એક લાળ હોય એની દુર્ગંધ આવે, એના દુર્ગંધથી 100 ગાવ શેટા ઉભા રહે બાપા. હડકમાંની લાળ કેવી છે બાપા? પણ જેને જેને મારી દાઢાળી દાઢી ગઈ હોય, મારી હડકાઈ દાઢી ગઈ હોય, એની મારી પાસે મછા નો થાય બાપા. તારો વકીલ હું, તારો ડોક્ટર હું, તારો કલમ હું, તારો કાયદો હું બાપા, તારો વરદીયો વાદો હું હડકાઈ છું બાપા. હે પણ એટલું નહીં, તારો જજ છું, તારો કલેક્ટર હું છું બાપ. હે પણ ખબર, તારો જજ હું, તારો કલેક્ટર હું, તારા પીએસઆઈ કલેક્ટર તો મારા વાસિંદા કરવા આવો બાપ, હું ઈ હડકાઈ છું બાપ. મારી લાળ જો કોઈને અડી ગઈ હોય, હું સાડા રતન પરના શોખની માલપા દાદા હરજીડા સિંગલ ને હડકમોય છે ને મળીતી ભલા મણા હડકાય કેવી છે કે દાદા મારા હરજીડા મારી હડકાય, મારા ત્રણ તબરકાની વાતો માંડું બાપ, મારા ત્રણ તબરકાની વાત માંડું કે જેને જેને મારી લાળ અડી ગઈ છે, અરે તારો કદાચ દુનિયાનો કદાચ 100 ડિગ્રી ભણેલો ડોક્ટર હોય, જો કદાચ એના ડોક્ટરના જો રિપોર્ટ ખોટા ન પાડું તો મારી હડકાઈની લાળ ન થાય બાપ. હે હા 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 હા.
એ મારે સંધણી લાવી બાઈ સપટમાં, અન મેલડી આગળ હાલે નહીં મંતર. એ મોટા વાલા વરદિયાને બાઈ દેવંશ કર્યા. એ મારી રાખ્યો મારા અણદિયા ભુવાને અમર. અરે કોઈ વાંજા આવી જાય, કોઈ વરદી આવી જાય, કોઈ જોશીડા કદાચ મારા નામનો જોશ માટે 6-6 મહિના જો મારો દાડો હાથની માલપા આવો ને આવવા દઉં ને તો જોગા કણબીની મેલડી દાઢી નો દાઢી ગવા. પેલા કીધું તું ને હજી કઉ છું, મરી ગઈ દટાઈ ગઈ ને ક્યાં વહી ગઈ ના મેણા બોલવીને પછી દેવ આવે ને તો વેમ હશે. બાપુ આ તો અહીંયાનો હાર કહેવાય, ગળાનું માંદડિયું કહેવાય. તેજલ હોય અને ટકોરા ન હોય, ધર્મને માથે ટકોર ન હોય ભાઈ. કેમ શબ્દ હાર શબ્દ પાર શબ્દ શબ્દ કી લગામ, એ આયા નહીં આયો લાગવો જોઈએ બાપુ. દીકરા કરતા વાલી રાખી હોય અને દેવીને જેને દાડીઓ ન બનાવી હોય ને એની મેલડી હાથ ત્યાં માથે આકલો મારા ભાઈ. મારા દાદા એ દક્ષિણાના વ્યવહારની દેવી મારા ભાંગલનો ભેરો તન મનાવો તન મનાવો. એ મારા દાદા જોગાના વૈરાગની દેવી, મારા 750 મઢલાની રમનારી બાઈ ક્યાં જતી રહી? એ રાત પડે ગજરો બને, પાછલી રાતનો પોર જામે 80 વર્ષની ડોહલીનો રૂપ લઈ આપા જોગાની મેલડી આવે કે બોલ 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 બોલ, તારા હેના દખડા પડ્યા મારા દીકરા.
મારા દખડા પડ્યાની દેવી, એ મારા વાલા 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 નો વ્યામો વ્યામો વ્યામો, જેની માથે દુઃખની વેળાયો આવે મારી નાચો. એ દુનિયાના એ ડોક્ટર ને ખોટા પડી ઊભી રહી જાવ નહીં, તેથી તો મને જોગા ગણમીની મેલડી ને કોઈ તને જાજમ ભરશો નહીં મારી નાચ. અરે તારા કેન્સર જેવા રોગ હોય તો રોગ મટાડતા પાછી પડી જાવ, તેથી તો મને જોગાની જોગણીને ખોટ લાગે બાપ. અને બાપ સજન માણા તો બહુ એવું કહે છે કે ભાઈ અડકમોય કેવી છે, મેલડી કેવી છે, હે મારો બની જા, મારો બની જા, ભિખારી બન ને મારો બન. તારે ભિખારી બનવું હોય ને તો મારો બની જા. અને એમ કહેવાય કે દુબળો બનવું હોય તો મારો બની જા. હે અને એમ કહેવાય કે મારા દીકરા તારે હાવ હોશિયાળો બનવું હોય ને તો મારો બનાવજે. જો જગતના શોખની માલપા તને રાવણ કરીને ફેરવું નહીં ને તેથી તો મને હડકમાં મેલડીને ખોટું લાગી જાય બાપ. અને મારી જેને દેવીની કીધી કરી છે મારા દીકરા, એ મારી કીધી કરજે, મારી મોર નો થતો પછી તારો જીવતાનો જાનૈયો મરી ગયેલા ને કાંધ દેવા નો આવું ને તો હું પીપળવાના પેઢલાની દેવી નો કહેવા. મારી ઝીણી ઝીણી વાતોની જાણનારી મારી હાસા બોલી હતાશ નહીં. એ મારી લગર વગર લુગડા ફેરી તારા મઢડાની માલપા એ તારો એ નિહાકો નબળો નાખે મારા. એ કદાચ આંખની માલપા હોળો પડી જાય, દુઃખ પડી જાય, સંકટ પડી જાય, દોયલી વેળા પડે અને વડવાના જૂના ફળા હોય ન્યા જઈને આહોડો પાડો અને મેલડી કે વડવાના જૂના ફળા હોકારા નો દે ને તેથી તો એ મને મેલડીને કોઈ તને જાજે મને ભરશો મારે. એ મારા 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 વેલાળા લીબડા વાળી રે, મારા પીપળવાન પેઢલા વાળી.
હાલે મારા જોગા ગણબીની મેલડી હાલે બા, મેલડી હાલે બા. એ તેજલના ટકોર ન હોય. એ મારા હાથ સો મઢડા રે ધારે, ભાઈના હાડી હાથ સો મઢડા રે ધાર. એ ભાઈ એ મારી ધમણો ગમે ધમણો ગમે તન લુહાર ભાઈ. મારા દાદા જોગા કલમીની મેલડી ઓલા જગત શિર સોળાયા સોળાયા જાય. પણ મારી કમખો એ મારી કમખો કરી કરીને મારા જોગા કણબી એ તારી પચરે રાખો હવે પીપળવાના પેઢલા વાળી. મારી લાવરી પુત્રીના હણગારની દેવી, મારી ધોળી હાડીના હણગારની દેવી, એ મારી મારા વનવગડા નો વિહામો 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 વિહા. મારી જગતના શોકની માલપા કોઈ વાંજા આવો, કોઈ વરદી આવો. એ મારી મેલડી ના ભુવામો કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો ભાગ માંગે, તેથી કોણ ધણી બને જેના મઢડાની માલપા એ મારી મેલડી જેવો ધણી બેઠો. મારે વાલા પેલો વિરળો મટીશમાં એ મારી મારા ખોરી ડાળના ખીસડાની ખાનાની રે રે રે. મારા બગીચાનો માલવી, મારા બાપની દેવી, મારા નિર્ધનિયાના એ નાના, મારી દેવી, મારા દુકાળના દાણા તન મનાવું તન વારી જાવ. બોલે બોલે મારા આપા જોગાના વિરાગની દેવી, બોલે મારા ભંગડાના પાદરની, મારા વાલા એ પરમારની મેલડી બોલે.
એ બતાવો બતાવો મને મેલડી ને કોઈ દુખીયો બતાવો મારી નાચો. એના દુખડાને પાણી ઘોડે પીતા પાછી પડી જાવ તેથી તો મને મેલડી ને ખોટા બોલી કે જે મારા નામના સાડિયા બતાવજે મારા વિયામાં વિયામાં. એ મારી નાચ, મને મેલડીનો કોઈ દુખીયો તો બતાડો. એ બેઠી બેઠી ઝીણી ઝીણી નજીરું માંડવા મળે કે આ કળજુગની માલપા હે જોગા કણબી મને કોક દુખીયો બતાડ, અને એના દુખડાને જો કદાચ પાણી ઘોડે પીતા પાછી પડી જાવ ને હે તેથી તો મને નનામી બાળકી મેલડીનો ખોટ લાગી જાય ભાઈ. હા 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 વામડી વાહ બા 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 બા. એ મારી જાદુ મંતર મેલડી કે હાલે નહીં હાલે નહીં વાંજાની સોટ, એ મારી કારણ કારણ આવે નહીં જોગા કણબી તારા કુળની માલપા. એ એવી મારી નનામી બાળકી ના પડ્યા રિપોર્ટ. કારણ કે દેવી છે ને બાબુ, દોયલા ટપોરાનો ધર્મ છે, એને દેવીનો દોયલો ટપોરો વાલો છે. મારી નાચ ડાક વગડે તો હવ દેવ આવે, પણ વગર ડાકલે ભલામણા હાકલો મારે તો મને નક્કી થાય. કેમ આ તમે એટલા બધા બેઠા છો ને, દેવીને યાદ કરો, દેવી ન સાંભળતી હોય. કેમ ન સાંભળે? એકલનો બેલી અમથા નથી કહેવાનો. કદાચ રાત પડી હોય, 12 વાગ્યાનો સમય થયો હોય અને જેથી માથે દુઃખના ડુંગર આટો વાટી ગયા હોય બાપ. હે મારા બાપની દેવી, મારા વડવાના વૈરાગની દેવી, મારી નમુડિયાની મૂડી ક્યાં જતી રે બાપ? મારી આંખની માલ પાથી ઉડા પડે મારી નાચો રે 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 રે. હા ભલે એ મારા દાદા જોગા કણબીની મેલડી, હા ભલે હા ભલે મારી નાથ. એ આંખની માલપા આહુડો પડી જાય. મનસરતની રજા માથે લાવી મારા બાપની દેવી, મારા બાપની. હે દેવી, આ સુરતની જગ્યા માથે લાવીને મારા બાપની દેવી મને છેતરવા ઊભી થઈ. દેવી મારા નાના નાના બસડા દેવી સાબડે ટાંક્યા, એનો કોણ ધણી બને બાપ? પણ જોજે હો, મારો ધણી કો ધણી બનતો નહીં હો. મેં તને માવતર બનાવીને રાખ્યો છે, મારો બાપ બનાવીને રાખ્યો છે, મારો એકલનો બેલી છું બાપ, પણ મારો ધણી કો ધણી ન બનતો. તે બોલી માંડી હશે, એ બોલીને તે પાળી હશે. મારા દીકરા એ તલવારવા દીસડા ભલા ઉજ્યા ભાણ ભાણથી હારા લવ ભમણા જીવન મરણ લગમાય રાખજે કાશ્યપરાવ. સુરજ દાદા અણીએ નીકળે અને જોગા કણબીની મેલડી તો કદાચ હામાં રિપોર્ટ ન બતાડું ને તેથી તો મને મેલડીનું જગતમાં કોણ જાણે.
મારા સુખ દુઃખ નો સંગાથી, હે મારા દુખિયા મણાલો બેલી, મારા દાદા, હે મારા દાદા જોગા ગણબીના વ્યવહારની વ્યવહારની વ્યવહાર. મારે ક્યાં જતી રહી, ક્યાં જતી? દેહાભાઈ જીવાભાઈ મહેતા પાલાદાદા નામ ઉપર 100 500 રૂપિયા. વાહ વાહ, હા મારી જીવની જીવાયું. હા મારા દાદા એ વાલા પરમારના વ્યવહારની દેવી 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 દેવી. મારા દાદા વાલા ભેખની માલપા મેલડી આવી, મુખ મોત રે મુખ મોત રે મુખ મોત રે મુખ મોત. એ લઈ લે મારા નામનો પૂજાપો લઈ, મારા નામનો બસકો લઈને હજાર ગાવની માથે હોય જા કે કોણ કો વાલા પરમારની હડકાઈશ બાપ. હે કદાચ તારા 6 મહિનાના ગલુડિયાને કદાચ હું દાઢી જાઉં ને 6 મહિના જાય મારી હડકવાની ઘોરી ચાલુ ન કરું ને તેથી તો મારી હડકાઈનો ખાધેલો હિસાબ આપી દઉં બાપ. વાહ વાહ, આ મારી મેલડી. હા પણ ખરેખર જો અમારે જોગા દાદાની દેવ આવી હોય, મારા વાલા પરમારની મેલડી આવી હોય, આટલી વસ્તીની માલપા બેઠી હોય, હે મારા હોડથળીના પાદરની, મારા રાજા મારુની, મારા દાદા વાલા પરમારની દેવી એકવાર ઉસો હાથ ન કરે ને હે તો બાપની દેવી ક્યાંક ગામતરું કરી ગઈ બાપ. આવા એ મારી નામી બાળકી રમે રે, મારી રીણ કુડી મેલડી રમે. અરે મારી બોલા બાળકી રમર, મારી નામી બાળકી રમે. એ ભાઈ મહાદેવ, મારા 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 દાદા લાખાની દેવી રે, મારા આલા હળગવાની દેવી. હાલે મારી મેલડી હાલે. એવા ગામ ગરમલીથી અજયભાઈ પરમાર રાહુલભાઈ સોંદરવાને 501 રૂપિયાની પાઘડી. અને એવા ડાક માસ્ટર એવા મનીષભાઈ જોગદિયા એમના પણ 501 રૂપિયાની પાઘડી. અને અમારા પેડ માસ્ટર એમના પણ એક 500 રૂપિયાની પાઘડી. અને એવા અમારા મંજીરાના માણીગર એમના પણ એક 500 રૂપિયાની પાઘડી. બાબા એવા એડવોકેટ નીતિનભાઈ સોલંકી ગામ રાંડિયાથી રાહુલભાઈ સોંદરવાને 501 રૂપિયાની પાઘડી. સોમાભાઈ સનાભાઈ મહેતા ભાવનગરથી પાલા દાદા નામ ઉપર 501 રૂપિયો. રીકડિયાથી દિલીપભાઈ 501 રૂપિયો પાલા દાદા નામ ઉપર. એવા અમારા ખોડાભાઈ મહેતાર સુરતથી રાહુલભાઈ સોંદરવાને 201 રૂપિયાની પાઘડી. એ એ એ એ પણ જખણી વાદળને પોક મૂકી અને આંખની માલપાથી આવડું પડ્યું ને જખણી વાદળ રોવા મળી હતી બાપ. હે સુરેશભાઈ નાનજીભાઈ મહેતાર 501 રૂપિયો. એવા મારા મોટાભાઈ સન્માન મનોજભાઈ વિરાસ સુરતથી રાહુલભાઈ સોંદરવાને 501ની પાઘડી. અને મારા મનોજભાઈ વિરાસ રવિરામ ભાસ્કરને 501ની પાઘડી. અને મારા ખાસ પરમ સ્નેહી મિત્ર એવા બાબરાથી એડવોકેટ હરેશભાઈ મેવાડા રાહુલભાઈ સોંદરવાને 501ની પાઘડી. અને જખણી વાદળને પોક મૂકી લાલવાદી ફૂલવાદી આવ્યા, સૂર્યમાં આની નો હલ્યા ગારુડિયા આવ્યા.